મફુજી, તમે ત્યાં ચિંતા ના કરતા. તમે મારા ઉપર વિશ્વાસ કરી અને આ બધી જમીન મને વાપરવા લવરાઈ છે, બરાબર? તમારા સુધી કોઈ ઠપકો હું નહીં આપવા દઉં.
એ કાકા, હેડો કે એ શું તાચી રહ્યા છો?
ભત્રીજા, ખરેખર એક વાત કહું, આ કાળજાના કટકા જેવી જમીન જતી રહી આપણા હાથમાંથી.
તો પેલા ભાવેશભાઈ આવે છે, એટલે કીધું કોઈ આડાવાળી વસ્તુ પડી હોય ને તો હરખી કરી દઈએ.
હા,
અને આપણો નવું લાવી દો હવે.
ના, બે દાડા લાવવું છે નવું.
કીધું આ તમે જમીન હરીભાઈ વાપવા આલી છે ને, એ હરીભાઈ મોણા બરોબર નહીં.
કે આ તમાકુની સીઝન પટે એટલે તમે મને જમીન ખાલી કરી આલો અને તમે તમારી રીતે ઓળે થઈ જાજો.
એને એમ કીધું છે કે હરીભાઈ, તમે આટલી તમાકુ લઈ રહ્યો ને એટલે શેતર નવરું કરી નાખજો, મારે બધી જમીન એને કરી અને સોસાયટી બનાવી છે.
તો પછી ભલા માણસ તમારે એ વખત વાત કરવી હતી કે મારા આમાં સોસાયટી બદલી છે, વાબા નહીં હલવી, તો હરીભાઈ હું બીજે ભાગ રખાવો, તમારે અહીંયા ફસાવત નહીં.
તમે મારી છેલ્લી વાત અપડો લ્યા. હું આ ફેર ગાડી લઈને આવતો તો એટલે ગાડી ઊભી રાખી હતી, પણ જો ફેરથી ગાડી લઈને આવ્યો અને તમે વચ્ચે આયા ને તો ખરેખર ઉછીડી મેલ્યો.
હરીભાઈ,
હવે ભૂમતા કાકા,
કેટલે જઈને આયા?
આ ન્યારે જતો પેલા ભાવેશભાઈ આયા હતા.
માલિક આયા હતા?
ઓવે.
<laughs> ના ના, શું
ભૂમતા કાકા, અત્યારે કોઈનો વિશ્વાસ ના કરવો હો.
હે, કેમ, શું થયું?
અત્યારના માણસો કેવા થઈ ગયા છે ખબર છે?
હે,
પીઠ પાછળ ઘા કરે છે, પીઠ પાછળ વાતો કરે છે, હોમી સાથીએ નહીં કઈ કહેતા કોઈને.
મારે તો ભડો આટલો સમય જ એવો છે, બરાબર છે, પણ કને પીઠ પાછળ વાતો કરી એ તો કહો મને.
આ તો ફૂમતા કાકા, પેલા મફુજી અને ભાવેશભાઈ મને હંગાસ ના લઈ ગયા ને પેલાના ભૂકા કાઢી નાખો હું આજ.
એ વાત સાચી છે, પણ તમે કના ભૂકા કાઢો છો તો કહો.
અરે પેલા કાકા ભત્રીજાના.
કાકા પછી જાને કેમ શું કરવા?
ઓવે. હવે ફૂમતા કાકા, એમાં કેવું છે ખબર છે?
હે હા,
આ ભાવેશભાઈ આબાના હતા ને એની વાત એના કોને પડી ગઈ અને એને ભાવેશભાઈ ના કોણ ભર્યા.
ઓવે એવું એમ,
ઓવે, એને મારી જમીન વાપી હતી, મને વધી કાઢવો તો એટલે.
બરાબર, તમારો પગ કાઢવો તો હોય છે એમ ને?
ઓવે, જે વાતો કરી ખબર છે કે હરીભાઈ તમે વધી ગાડી મેલો નકી 5-10 વર્ષ અરે હોય કે ને તો બધું બથે પડશે.
હે હા, હવે તારી માળ છે. અરે હવે બધી રીતે બગડવા માંડ્યા છે હો.
ફૂમતા કાકા, હવે શું કરું, મારું મગજ ઠકાણા નહીં.
અચ્છા, શું કર્યું પછી?
હા, એ તો મફુજી એમ ભાવેશભાઈ બે જણા જ્યાં છે ઠપકો હાલવા.
શું કર્યું? હે એવું એમ, પટી ગયું ને આમ?
ઓવે, પટી ગયું.
ના ના, બરોબર છે. અરે ભાઈ ભૂપતજી મારા અહીંયા ડીઝલ લેવા આવ્યા હતા, બરાબર છે?
હા હા હા, બરાબર છે.
5 લીટર ડીઝલ લેવા મેં ચોખ્ખી ના પાડી દીધી. કેમ કહો હાટો?
ચમ
5 લીટર ડીઝલ લીધા આગળ લઈ ગયા હતા તે છે ને, એટલું હજુ સુધી રિટર્ન આવ્યું નહીં, તો હવે હું હાલતો આવીશું.
ના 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 ફૂમતા કાકા, વાનો વ્યવહાર કે વાનો સંબંધ કોઈ ના રખાય.
ત્યાં મેં ના પાડી દીધી. મેં તમારે મારા અહીંયા પગ નહીં મેલવાનો, કોઈ વસ્તુ લેવા આવવાની નહીં, ચોખ્ખી વાત છે.
અરે અરે મોણા, હવે મને હોમો ધકે તોય વાનો કોઈ દાડો હું ના બોલું.
અને મારે તો ભણો હજુ એ તમને કહું છું છે ને, કોઈનો વિશ્વાસ ના કરતા.
અરે કદી વિશ્વાસ ના કરું. ચમ?
એક નંબરના કલરિયા છે આર્યા, સમજાય તમે?
સાચી વાત છે. હેડો સાપરે ચાપણી કરો.
ના ના, બસ હવે આવું છે મારે.
અરે હેડો, 2 મિનિટ થાય.
ના ના ના, કોમ છે ખેતરમાં એટલે.
હા તો વર્તે આવજો હો.
સારું હારું, હવે આવું.
સારું.
હા,
આ રહ્યો. જઈને આયા તમે ઈકણ?
હા હા, અમે જઈને આયા.
જઈને આયા? શું કર્યું કો?
જો હરીભાઈ, તમે હવે કોઈ વાતની ચિંતા કરતા નહીં.
હા,
મેન મફુજીએ કાકા ભત્રીજા પૂરેપૂરો ઠપકો આલ્યો હ, અને તમે મને કશું ના કહેતા હવે.
મને હંગાત લઈ જવાનો હતો તમારે.
ના ના હરીભાઈ, તમારી જરૂર નથી. અને હું કહું હરીભાઈ, મારી ભૂલ થઈ ગઈ હો.
હા, ના ના, કશો વાંધો નહીં,
મારી ભૂલ કહેવાય કે હું એવાની વાતમાં આવ્યો.
એ તો રહેવાનું બધું,
અને તમે તારા મજૂરી કરવાની જોર રાખો અને જે વસ્તુની જરૂર હોય મને કહેજો.
એ તો બરાબર છે.
હા
ભાવેશભાઈ, એક તાટપત્રી લાવવાની છે.
તાડપત્રી તે હેડો, અત્યારે ગાડીમાં બેસી જાઓ, હું તમને લઈ આલું.
ઓવે હતા?
હા, એટલે મારે નીકળવું હોય, ડીસા જવું હોય સાઈડ ઉપર.
હા તો હેડો. હા તો હું આવું હંગાત, હેડો.
હેડો
હેલો સાહેબ.
ઓય હેડો, પેલા હરીભાઈ લેતા હતા.
એવું
હા, એક ના ભલા બે ને બે ના ભલા ત્રણ.
હવે બાપુજી, બધી વાત તમારી સાચી છે, પણ મને છે ને ભલામણ રહેશે થોડી.
હા, વળી છે ની ભલામણ રહે છે, પૈસા નહીં ગુંજા તાણી.
એવું નહીં, પૈસા તો ઘણા છે, પણ છે ને ભરતજી અમને નહીં કેવડાયું, તમને કેવડાયું છે.
હા, હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે ભરતજીને કદાચ છોકરો પરણતો હોય ને અને ના કહેરાવે ને તો આપણે ના દવરાય, પણ આ તો બોલમણામ જાવું છે.
બાપુજી, બધી વાત સાચી છે, આ વાતે મને હોતી નહીં, બરાબર છે, પણ મારા છોકરાનું બોલમણું હતું એટલે એની હાજરી નથી આલી, તમને કહું.
હા, એટલે ભૂમતા કાકા એ વખત રાજસ્થાન જ્યાં હતા, રણુજા જ્યાં હતા, રોમાપીરે દર્શન કરવા.
ના બાપુજી ના, આખા ગામમાં ખબર હતી તમને કહું, અને એને ખબર હતી પણ એને ના આયા જાણી જોઈ.
પણ હવે કેવું છે ખબર છે કે કોઈને તાત્કાલિક જવાનું થાય તો ભૂમતા કાકા કોઈ ના હાસવી કે
એ વાત સાચી છે, પણ હવે દુઃખ તો થાય કે બાપુજી પછી.
ના ના, એમાં દુઃખ કોઈ ના રાખવાનું હોય. ભલો મારી વાત, ભૂલી જવાનું બધું.
એ તો બધાને શું કરે કો હાડો,
હા, નકર તમારા ગમે એ અવસર નાના મોટો હોય ને તો ભરતજી સૌથી પહેલા હોય છે.
એ તો મને ખબર છે. પછી આમાં કેવું છે ખબર છે, મને મોટું રાખવું પડે છે.
હે ભમતા કાકા, આ હરિભાઈની તમાકુ જોવો કે?
હે હરીભાઈની મજૂરી ઓછી છે તાણી મજૂરી
હા, ખરેખર આખું ગોમ વખોણા છે, બોલો.
મને ખબર છે. ગોમ તો વખોણે છે, પણ મફુજી હરીભાઈને કોક છું તું
હા, હોય તો પેલા નહીં કાકો ભત્રીજો, એને ફો મારી હતી.
હવે એવું એમ પીન મારી હતી.
હા, પીન મારી હતી.
બરાબર. મારા શ્યામ મફુજી હારા રહ્યા ને, આ કાકો ભત્રીજો રહ્યા ને, કોક દાડો ધરાઈને માર ખાય કોક ના હાથની.
હા,
બોલ.
હવે ભૂમતા કાકા માર ખાય એવું તો કાલે થઈ ગયું હતું, પણ આપણે શું કહેવાનું જાજુ. હવે શું છે ખબર છે, જે બોર પીર હીરા રે ને એ ધણી છૂટી પડ્યો છે, ઉછાળા ભરાવાના છે.
ના ના હા તો હે હવે એમાં તારા હારા ચોક પગ પેહારો કરી રહ્યા છે.
એટલે હારી જમીન અહીંયા નજરે થાય છે, હારી જમીન લેવી છે.
હવે મોકાની છે પાછી.
અને બીજો ફાયદો શું, ભાવેશભાઈ 100 મહિને 12 મહિને આવે છે, એટલે ચોરી કરવાનો ને હાથ છાપ કરવાની મજા આવી જાય હોય ને.
હે મજા આવી જાય, વાત સાચી છે તમારી બાપુજી.
આ હીર્યું છે. હા હમ
મેં તો છે ને આ કાકા ભત્રીજા છે ને, હા કે વ્યવહાર તોડી નાખ્યો તમને કહું.
તો ભૂમતા કાકા હું વળી ચાણી વ્યવહાર રાખું છું.
એટલે શું છે ખબર છે, દગાવાળા માણસ છે એટલે ઈશ્વર નહીં આવતો, સમજ્યા?
હા હા, એ તો ખબર છે, પણ ભૂમતા કાકા આ તો કેવું છે ખબર છે કે દગો એ દગો, કોઈ દાડો આપણો હગો ના થાય.
હે દગો દગો કોઈનો હગો નહીં.
હો હા, આપણે આ મહેનતનું ખસ તો ખરેખર વળખા થઈ જાય તો પછી હરમનું તો હને આપણને પતે. હે હા,
અને ખપે ના ના હાસું હાસું બાપડા હરીભાઈ રાત દાડો મહેનત કર કર કરે છે ને મારા વર્ષે આવી રીતના પેટ ઉપર લાત મારવા આવી.
એ તો વળ પાડી દીધો ભૂમતા કાકા.
એવું એમ
હવ ભાવેશભાઈ જબ્બર બોલ્યા હતા કાલ, ધૂળ કાઢી નાખી.
એવું એમ ના
હા, આવડા આવડા મોઢો કરી નાખ્યા તો બે નહીં, પણ વાંધો કોઈ માધનું જ નહીં, આ માધના વણા છે બે જણા.
હવે હવે એ તો મને વાત કરી હતી હરીભાઈ હતા.
હા
હરીભાઈ ક્યાં છે?
હરીભાઈ,
એ હરીભાઈ,
ફૂમતા કાકા વાસેલું છે, દેખાતા નહીં
હરીભાઈ કેમ નહીં લાગતા?
તો કાકા પાછા જ્યાં હશી.
તો શું કરશે શું કરશે?
હા, હવે આપણે બે જણ.
એવું એમ ના ના ચાલે ચાલે, એને બાપડાને નહીં લઈ જવા અમે.
હા હા હા, જાવું તો પડશે.
હેડો. હા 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 હાડો.
મફુજી
હરીભાઈ, ભરતજીને બોલાવા દો, તમારા સાપરા આયા પણ તમે નતા.
ચોકણ હેડ્યા? હું બજાર ગયો તો તાજપત્રી લેવા.
લો હડો.
આજ છે બોલમણું?
ઓવે,
ઓહ, હું તો ભૂલી જ ગયો તો, ભૂલી ગયો તો હું તો.
હા, આજ રાખ્યું છે બધા મહેમાનના હાથ તેડા. હડો.
ઉભા રહો, હું મેલીને આવું.
બાપડું હા ભોળ્યું ને ભોળી રહ્યું આજુ કદી નાના પાડે તો આ બાની. આ શું ખોટું?
હાસુ હાસુ ફૂમતા કાકા વ્યવહારમાં ચો મફત રહેવરાય છે.
પણ એમ નહીં મફુજી, આ બાપડાને આ કાકો ભત્રીજો બાપડાને આવા મોણાને છેતરી એટલે શું કહેવાય કો?
હવે બાપડો દાદો ના કહેવરાય નહીં, બાપડો નહીં, એ તો તમને લાગુ પડે છે.
હા એવું
ઓય લો હેડો હરીભાઈ.
હા હેડો.
ઓ કાકા, આયો.
શું છે ભાઈ?
આ સાપરું કાનું છે?
સાપરું તો મારું છે.
તમારું છે એમ?
ઓય,
પરસમાં હું?
પરસમાં કોઈ નહીં, બધું તારે શું કામ છે?
ઓ કાકા, પોલીસમાં છું હું, પૂછું ને એટલો જ જવાબ આલો.
અરે કોઈ નહીં.
કોઈ નહીં? પરસ લાવો. અરે લાવો.
અરે સાહેબ, સાહેબ કશું નહીં.
અરે ઉભા રહો સોના મના, એક શબ્દ બોલતા નહીં, એ તો હાલ ખબર પડશે. ઓ તારે નકલી નોટોની હેરાફેરી એમ ને?
અરે સાહેબ નકલી નહીં, આ તો મારા રૂપિયા છે, મારી મજૂરીના.
તમારા રૂપિયા છે એમ ને?
ઓવે.
વાપરો મારી વાત કાકા, તમે રંગે હાથે પકડાણા છો એટલે પોલીસ સ્ટેશનમાં જઈ અને જે કહેવાનું ને કહેજો.
હા.
અરે સાહેબ, આ સાપરું હરીભાનું છે. મેં તમને ફોનમાં નોમ તો લીધું તું અને હોય નોમ તો ભૂપતજી છે.
એવું છે એમ? હરીબાનું સાપરું છે એમ ને?
ઓવે.
તો કાકા તમે જૂઠું કેમ બોલ્યા કે સાપરું મારું છે?
અરે સાહેબ, હરીભાઈ ને અમારા ઘર જેવો સંબંધ છે એટલે આ સાપરું મારું જ કહેવાય કે.
કાકા, મારી વાત સાંભળો, ઘર જેવો સંબંધ હોય ને તો એ નકલી નોટાની હેરાફેરી કરે છે એટલે આવરી નોમ ના લેવાય.
અરે પણ મને શું ખબર બધી.
વાપરો કાકા, ઘર જેવો સંબંધ આ પોલીસ આગળ નહીં ચાલે. બધો જવાબ તમારે પોલીસ સ્ટેશન હેડો અને બધો જવાબ આલજો. આ નકલી નોટાની હેરાફેરી તમે ચી રીતની કરો, ચોથી લાવો છો, શું કરો છો, બધો જવાબ આલવો પડશે.
અરે સાહેબ હું અભણ છું, મને આ નોટામાં ખબર નહીં પડતી કે આટલી ચી નકલી ચી એ જ.
એવું એમ?
ઓવે.
તો તમે ઓય શું કરતા હતા?
અરે
શું છે બધું?
સાહેબ, આ આયા હરીભા.
અરે હરીભા,
હા, આ સાપરું ઈયાનું જ છે.
વાપરો કાકા, તમે નકલી નોટોની હેરાફેરી કરો છો?
હા, હે,
તમે નકલી નોટોની હેરાફેરી કરો છો?
તમે કોણ છો?
અરે હું પોલીસ છું. આ કાકો નકલી નોટા અંગત પકડાણા છે અને મને બાટલી એવી મળી હતી કે હરીબા નકલી નોટાની હેરાફેરી કરે છે.
અરે ના સાહેબ ના, હું કોઈ નકલી નોટની હેરાફેરી હું નહીં કરતો હો.
સાચું બોલો છો?
અરે સાહેબ સાચું બોલું છું. અને પેલું મારું સાફ રહ્યું બરાબર, નકલી તો નકલી, અસલી નોટ મળે ને તોય તમે તાર મને ગુનેગાર સમજજો.
હા હેડો, પેલા તપાસ કરી લ્યો. હેડજો પેલા, હેડો બધા, હેડો હેડો.
હેડો. હે હેડ.
વાપર્યું કાકા?
હા,
તમે વાય વાર રાખો, વાય તો ખાવા ના દેતા, હું તપાસ કરી લઉં બધી.
અરે ચોય નહીં જવા દીવું એને. અરે પણ હું ગુનેગાર નહીં.
વાપરો, અંદર મેં બધી તપાસ કરી પણ કોઈ સબૂત મળ્યું નહીં. પણ આ કાકાને હું પોલીસ સ્ટેશન લઈ જાય અને રિમાન્ડમાં લઈ આવ્યો ને એટલે તમે ગુનેગાર છો કે નહીં એ બધી ખબર પડી જાય.
અરે એ સાહેબ, હું સાચી વાત કરું, હું આ સાપરા આવ્યો તો મેં આ બેગ ચોરી કરી છે, મારી નહીં.
અને પોપટ ગોલ બોલছি.
આ બેગ હરીભાઈ ની છે, હું ચોરી કરવા આવ્યો હતો.
વાપરો મારી વાત, એ બધું મારે કશું નહીં જોવાનું, તમે પોલીસ સ્ટેશન હેડો.
એ સાહેબ,
બંધ.
બરાબર બોલે
મારી વાત સાંભળો, આ કાકો ચોર છે અને હાચુકલે ચોરી કરી છે.
ચોર હશે ને ચોર તોય રિમાન્ડમાં લીધા ભાઈ ખબર પડી જાય. હેડો.
કાકે ભત્રીજા ચોરી નહીં કરી કી?
બરાબર છે, લઈ જાઓ લઈ જાઓ રમજાન.
એ મફુ કાકા, મફુ કાકા, મારા કાકા છોડાવ કે.
શું છે બધું? શું છે બધું?
અરે
હા હા, ઓભળ મારી વાત, તાર કાકાને છોડાવું પણ પોલીસે હરિભાઈના સાપરાની તપાસ ચમ કરી અને નકલી નોટા હંગા તાર કાકાને પોલીસ પકડી ચમ થઈ કે આ શું કાવતરું રચ્યું છે?
હા હા,
તમે બે જણાને કહો હેડો.
બોલ્યા
બોલ બોલ બોલ.
કશું એ મફુજી કાવતરું નહીં રચ્યું. મારા કાકો ચીવરીત પકડાણા મને જ ખબર નહીં.
તાર કાકો વાયકણ નકલી નોટોનું પરસ લઈને આયા ચેવી રીતના અને તું આયો ચેવી રીતના હરિભાઈના સાપરે કે?
હા
મફુજી, અરે એવી સાચું નહીં બોલે.
હા
લાવજો,
ફાડો ફાડો.
બરાબર છે, ઠોકારો ઠોકારો.
બોલ, સાચું બોલ. અલ્યા એમણે પોલીસ મારા સાપરે ના આવે કદી.
સાચી વાત છે.
સાચું બોલ.
હાસુ લાય, હાસુ લાય કે થાય.
વાપરો તાણ.
ઓહ તારે
અરે બા, અરે બા, અરે બા, ભૂલ થઈ ગઈ. હવે કદી.
હવે હરીભાઈ વભળો મારી વાત કે તમારી ઘેર બેઠી હોય કે ના બેઠી હોય, પણ મને પૂરેપૂરી ઘેર બેસી ગઈ છે. કોઈને ખાડો ગાળ્યો તો તમારા માટે, kako- ભત્રીજો ખુદ ખાડામાં પડ્યા.
હા, પડ્યા.
કોને કેવરા કે અદેખી મોટી ખાઈ.
બરાબર.
મફુજી, આ માણસો જેટલી હદે જાય તો જોવો તમે. મેં વાનો કોઈ ગુનો નહીં કર્યો તો હેજી હેજી મને ફસા ફરી છે યાર. મેં તમારું શું બગાડી ગયા? હા, તમારા ભાઈથી પૈસા લઈ લીધા, તમારા ભાઈથી જમીન લીધી, તમને માર્યા કોઈ દાડો?
એટલે તમે આ હરીભાઈના માટે આટલા બધા પાહલા મોડ્યા, તમને ખબર નથી કે આગળ મફુ કાકો છે? હે, બધા વાર બડચી નાખશી લે.
યા હું એ છું.
મફુજી, આ તો મારો ભગવાન ઘેર હતો, ન જો કદાચ છે ઓના કાકાની જગ્યાએ હું ફસાઈ ગયો હોત તો હેજી વેજી જેલમાં ના જતો રાત.
અરે હરીભાઈ વભળો મારી વાત કે આપણે ખોટું કર્યું નહીં એટલે ખોટાની ડર ના રખવરાય. ખોટું કરે નહીં અને ખોટું પરિણામ જ ભોગવવું પડે.
સાચી વાત છે.
જોઈ લો કાકો જેલમાં જાય, હવે ભત્રીજો રખડશી.
એ મફુ કાકા, જે કર્યું નહીં મારી ભૂલ થઈ ગઈ, પણ ગમે તે કરીને મારા કાકાને છોડાવો.
હવે વભળ મારી વાત કે આવી રીતના કાકાને ભત્રીજાને ક્રિકેટને કાચડા થતા તો આવડા છે. મને તારા ઉપર દયા નહીં આવતી, તારા કાકા ઉપર દયા નહીં આવતી.
હવે
અને તારા કાકા તારા સોડા ઘેર લાવવા હોય ને તો અભળ મારી વાત કે રાત દાડો મજૂરી કર તો તારા કાકો છૂટીને ઘેર આવશે. એટલે એ વાતની ઠેઠ સુધી તારે ખમણ મજા થાય ને કે ખમણ મજા કોઈ દાડો તારે નહીં થાય.
ઠીક છે.
ઉપર હેડ, ઉપર
ગીરગીટ
બટન વાગો બિસોટ ના.
બેહો મફુજી.
લગા મારા આયા છે.
હું તો આકા નથી વાત કરી મેં
હા હોય.
કે ખોટાનું પરિણામ ખોટું.
હા, મારું SB HINDUSTANI, હા.